શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ અવનવી ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પહેલી વખત મતદાન કરનારા મતદાર આટલી મહત્વની વાતનું અચૂક ધ્યાન રાખજો. 18મી લોકસભા ચૂંટણી, લોકસભા ઇલેક્શન 2024 ચૂંટણીને લઈને રાજકીય પક્ષો સાથે લોકોમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. જો કે વોટ આપતી વખત અનેક એવી બાબતો છે જેનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. આ વાત પહેલી વખત વોટ કરનાર મતદાતાઓ માટે પણ અત્યંત મહત્વની છે. તો જાણીએ શું છે આ મહત્વની બાબત. 2024ની લોકસભા ચૂંટણીમાં અનેક એવા મતદાતાઓ છે જે પહેલી વખત વોટ આપવાના હશે. પહેલી વખત વોટ આપવાનો એક જુદો જ અનુભવ હોય છે, પણ મતદાન કરતી વખતે એવી અનેક બાબત હોય છે જે તમને ખબર હોવી જરૂરી છે. મતદાન કરવા માટે મતદાન મથક જતાં પહેલા સૌથી પહેલા પ્રથમ તમારું નામ મતદાર યાદીમાં છે કે નહીં એ બાબતની ખાતરી કરવી જરૂરી છે અને જો તમારું નામ મતદાર યાદીમાં નથી તો તમે મતદાન કરી શકશો નહીં. જો તમે પહેલીવાર મતદાન કરવા જઈ રહ્યા છો, તો કદાચ તમને ખબર નહીં હોય કે મતદાન કરવા માટે આઈડી કાર્ડ હોવું જરૂરી છે. મતદાન કરવા માટે વોટિંગ કાર્ડની સાથે તમારી ઓળખ કરાવતું આઈડી કાર્ડ જેમ કે આધાર કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ વગેરે પણ તમારી સાથે રાખવું જરૂરી છે. જો તમે પોલિંગ બૂથ પર જાઓ અને વોટિંગ દરમિયાન વિડીયો કે સેલ્ફી લેતા લેશો તો પણ તમે મુશ્કેલીમાં પડી શકો છે. વોટિંગ કરતી વખતે કે પછી પોલિંગ બૂથના પરિસરમાં કોઈ પણ ફોટો કે વિડીયો લેવા ગેરકાયદે છે.